નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જે પણ રાહ જોઈને બેઠા હતા એવી કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીની લેખિત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી તમે જે રાહ જોઈને બેઠા હતા તેની જાહેરાત કરી દેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ સાચા અને લેટેસ્ટ એવા સમાચાર છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રેગ્યુલર નવી નવી માહિતીથી અપડેટ રહેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે જો તમે test આપવા માંગો છો કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ, તો એની જે છે તમે test જે છે એ વિષય મુજબ આપી શકો છો. માત્ર રૂપિયા 12 ભરવાના છે, 365 દિવસ તમે test આપી શકો છો. વધુ માહિતી માટે આને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા જે નંબર આપેલો છે એના ઉપર જઈને મેસેજ કરવાનો, બાકીની બધી વિગત તમને ત્યાંથી મળી જશે. બાકીની આ પણ આપણા કોર્સેસ અવેલેબલ છે, જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. તો વાત કરીએ છીએ તારીખ 27/8/2024 લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું અંદાજિત સમયપત્રક અંગેની સૂચના. લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું અંદાજિત સમયપત્રક 12/4/2024ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલ. ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે ઉપરોક્ત અંદાજિત સમયપત્રકમાં ઉમેદવારો નીચેની બાબતોને ધ્યાનમાં લેવી. લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી પૈકી પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પ્રથમ લઈ તે પૂર્ણ થતા તેઓને લેખિત પરીક્ષા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી તેઓને લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીના બદલે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં લેવાની શક્યતા. 2 નંબર, એ જ રીતે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025ના બદલે જાન્યુઆરી 2025માં થવાની શક્યતા છે. વિદ્યાર્થી મિત્રો, તો આશા રાખીએ છીએ તમને પૂરેપૂરી માહિતી મળી ચૂકી હશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.